મહત્વપૂર્ણ સમાચાર, દક્ષિણ આફ્રિકામાં રાજકોટના યુવકને બંધક બનાવવામાં આવ્યો છે. છેલ્લા એક મહિનાથી યુવકને બનાવ્યું છે બંધક. યુવક પર ચોરીનો આરોપ લગાવી ખંડણીની માંગ કરવામાં આવી છે. યુવકના પરિવારજનો પાસેથી બાવીસ લાખની કરી છે માંગ. પુત્રને છોડાવવા પરિવારજનોએ એમ્બેસીમાં ફરિયાદ કરી હતી, રજૂઆત કરી હતી. એમ્બેસીમાં રજૂઆત છતાં યુવકને મુક્ત કર્યો નહીં. તો લોધિકાના શખ્સની કંપનીમાં એકાઉન્ટ તરીકે જોબ કરી રહ્યો હતો, કામ કરી રહ્યો હતો. દક્ષિણ આફ્રિકાના કિન્સાસા વિસ્તારની આ ઘટના છે.
રાજકોટના એક પરિવારનો લાડકવાયો દક્ષિણ આફ્રિકાની અંદર ફસાયો છે. શું છે આખો મામલો? આપણી સાથે પરિવાર જનો વાતચીત કરવા માટે છે. શું નામ છે આપનું?
જી, મારું નામ અભય કોરિયા છે.
અભયભાઈ, શું છે આખો મામલો? કોણ ફસાયું છે અને ક્યારે ગયું હતું, શું છે?
જી, મારા મોટા ભાઈ ફસાયા છે, નામ છે જય કોરિયા. એ છેલ્લા બે અઢી વર્ષથી કોંગો કિન્સાસામાં કામ કરી રહ્યા છે અને છેલ્લા છ સાત મહિનાથી સારું કોંગો સરળ ગ્રુપમાં કામ કરી રહ્યા છે. મૂળ કંપની લોધિકાની છે અને અમને ગયા મહિનામાં જણા ત્રણ તારીખે જણાવવામાં આવ્યું કે એને કંપનીમાંથી આઠ હજાર ડોલરની ચોરી કરેલી છે, તો તમે બે દિવસમાં ચૂકવો. અને એમાં દિલાભાઈ કરીને કોઈ વ્યક્તિ હતા જે રાજકોટના જ રહેવાસી છે, એના દ્વારા હવાલો કહેવામાં આવ્યો હતો કે ભાઈ તમે એને ઘરે લઈને પૈસા દઈ જાઓ કાં કાં તમે એમને ઓફિસે પૈસા આપી જાઓ. અને મને બે દિવસની મુદત આપવામાં આવી હતી. બે દિવસની મુદતમાં અમે પૈસા આપ્યા નથી. એ બે દિવસની મુદત પૂરી થઈ પછી એમના બાવીસ હજાર પાંચસો ડોલરની માંગણી કરવામાં આવેલી છે અને બી મારા ભાઈ ભાઈ પાસે લખાવડાવીને પછી એ સાત દિવસ દરમિયાન અમારે કોઈ વાત થઈ છે નહીં મારા ભાઈ સાથે. અને સાત દિવસ પૂરા થઈ ગયા એટલે પછી અમારે કો કોન્ટેક એવો કંઈ હતો નહીં. અને આ આ મહિનાની આઠ કે નવ તારીખે એને ત્યાંની જેલમાં મોકલી દીધા અને એમ કીધું કે અમે તે મોકલી દીધા છે, હવે તમે તમારી રીતે છોડાવી લેજો અને જો તમારે છોડાવવો હોય તો તમે સોમવાર સુધીમાં કે હજી કોઈ તો તમારી પૈસાની વ્યવસ્થા થાય તો અમે અમને કહો, અમે એમને છોડાવી આપશું.
તમારા ભાઈની સાથે ઘટના ઘટી છે તો એ ગુજરાતી જ કંપનીના ગુજરાતી માલિકોએ જ કરી છે આવી?
હા, કંપની ગુજરાતની જ છે અને શું કહેવાય, કંપનીના માલિક લોધિકાના છે, મેહુલભાઈ ગોયલ અને વિકીભાઈ ગોયલ.
આવું થવાનું કારણ શું તમને લાગે છે? તમારા ભાઈ આવું કોઈ કૃત્ય કર્યું હોય?
નહીં, અમને કોઈને લાગતું નથી અને અમારી અને અમારા ભાઈ સાથે કોઈ પ્રત્યક્ષ રીતે વાત બી નથી થઈ. જે રીતે વાત થઈ છે એ કંપનીના માલિકો દ્વારા એમના ફોનમાંથી ફોન કરાવવામાં આવે છે અને મારા ભાઈને ખાલી સાઈડમાં ઊભું રાખી અને કહેવામાં આવે છે કે આને આવું કરેલું છે. અને એક વિડીયો જે મીડિયા સમક્ષ બી છે અને એમાં દેખાય છે કે એ એના વાળ ખેંચી રહ્યા છે. હવે એ જે જે વ્યક્તિ છે ત્યાંના આફ્રિકન છે. હવે એ એ વ્યક્તિ પોલીસમાં છે કે ત્યાંનો કોઈ વર્કર હોય કે એની સાથેનો કોઈ હોય, એમને કોઈ વસ્તુની કંઈ ખ્યાલ છે નહીં.
આ મદદ તમે કોઈની પાસે માગી છે? ભારત સરકાર પાસે, ગુજરાત સરકાર પાસે, અને શું પ્રત્યુત્તર આવ્યો છે?
અને મદદમાં એવું હતું કે એની ઉપર આક્ષેપો આક્ષેપો હતા અને એમના જે માલિક છે એમની પાસે મારા ભાઈનો પર્સનલ મોબાઈલ અને એ બધું છે. એટલે અમને એવું કહેવામાં આવ્યું હતું કે એને કે મારા ભાઈ જે વસ્તુ લખેલી છે એ અમે શું કહેવાય બધી જગ્યાએ સર્ક્યુલેટ કરશું. એટલે અમે બદનામીના ડરથી અને મારા ભાઈની શું કહેવાય હિત માટે અમે ક્યાંય કરતા નહોતા. પણ છેલ્લે અમને જે આ રીતે જણાવવામાં આવ્યું ને એટલે એટલે અમને એવું લાગ્યું કે આને શું કહેવાય ફસાવવામાં આવી રહ્યો છે અને ષડયંત્ર કરવામાં આવ્યું છે. કેમ કે જે માલિક હતા એમણે પહેલાં આઠ હજાર ડોલર, ઇન્ડિયાના છ લાખ એંસી હજાર, પછી બાવીસ હજાર પાંચસો ડોલર એટલે ઇન્ડિયાના વીસથી બાવીસ લાખ રૂપિયાની માંગણી કરવામાં આવી રહી છે. અહીંયા બેથી ત્રણ રકમ આવી રહી છે.
માતા પણ છે આપણી સાથે. શું નામ છે બેન આપનું ને શું તમને આશા છે હવે?
મારું નામ છે વીણાબેન કોરિયા.
વીણાબેન, શું કહેશો, તમારા દીકરો અત્યારે કોંગોમાં ફસાયેલો છે તો
મારો દીકરો ત્યાં ફસાયો છે. મારી સરકાર પાસે એક જ વિનંતી છે કે મારા દીકરાને સહી સલામત ઘરે લઈ આવી દે.
ભારત સરકારે કોઈ આશ્વાસન કે ક્યાંય વિદેશ મંત્રાલયમાંથી આશ્વાસન મળ્યું છે?
ના, કોઈ આશ્વાસન મળ્યું નથી હજી.
તો જે પ્રકારે રાજકોટના પરિવારનો એક છોકરો આફ્રિકા કમાવા માટે જાય છે અને અચાનક જ તેના ઉપર મુસીબત આવી જાય છે. હાલ રાજકોટનો પરિવાર ખૂબ જ ચિંતાની અંદર છે, કારણ કે તેનો જે વિડીયો કોલ આવ્યો છે એ વિડીયો કોલની અંદર જે પ્રકારના દ્રશ્યો છે તેનાથી પરિવારજનો ચિંતામાં છે. ભારત સરકાર પાસે આશા રાખવામાં આવી રહી છે કે આ પરિવારની મદદ કરવામાં આવે અને તેનો ફસાયેલો છોકરો જે કોંગોની અંદર છે તેને છોડાવીને ભારત પરત લાવવામાં આવે. કેમેરામેન વિપુલ બોરીચા સાથે મયુર સોની, SandeshNews, રાજકોટ.